અષાઢી બીજને લઈ ભગવાન જગન્નાથની rathyatra નીકળતી હોય છે અને આવનાર અષાઢી બીજને લઈને સુરતની સૌથી મોટી ઇસ્કોન મંદિર ખાતેની આ rathyatra નીકળે છે. સુરતના રેલવે સ્ટેશનથી જહાંગીરપુરા સુધીનું આ રેલવે જે જગન્નાથ ભગવાનની rathyatra નીકળે છે. ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રા નગરચર્યા નીકળતા હોય છે અને આ નગરચર્યા જ્યારે નીકળે છે ત્યારે લોકો પણ આ રથયાત્રાનો લાભ લેવા ખૂબ જ ઉત્સુક હોય છે. એક અંદાજ મુજબ દર વર્ષે અહીં 50,000થી વધુ લોકો આ રથયાત્રામાં જોડાય છે અને તેને જ લઈને ઇસ્કોન મંદિર દ્વારા ખાસ આ રથની પણ તૈયારી કરવામાં આવે છે. અત્યારે પણ આ વખતે જે rathyatra નીકળવાની છે તેની ખાસ તૈયારી આ ઇસ્કોન મંદિર દ્વારા કરી દેવામાં આવી છે અને 22 ફૂટ મોટો આ રથ ખાસ હાઇડ્રોલિક મશીન સાથેનો આ વખતે બનાવવામાં આવ્યો છે, જેમાં રસ્તામાં કોઈ પણ ખાડા આવે કે ઝાડ આવે તે તમામને લઈને કોઈ પણ પ્રકારની અડચણ ન થાય તે પ્રકારનો હાઇડ્રોલિક મશીન સાથેનો રથ તૈયાર કરવામાં આવ્યો છે. તો ખાસ કરીને દર વર્ષે જે ભગવાનના વાઘા હોય છે, વસ્ત્ર હોય છે તે પણ વિશેષ વૃંદાવનથી તૈયાર કરવામાં આવતા હોય છે અને એ વાઘા વસ્ત્ર પણ અત્યારે surat ખાતે આવી ચૂક્યા છે. જે રીતે આ તમામ તૈયારીઓ કરવામાં આવી છે અને તેને લઈને આવનાર અષાઢી બીજની જગન્નાથની રથયાત્રાને લઈને લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.